टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો પ્રયાગરાજના મહાકુંભમાં લાગી છે ભીષણ આગ ને ટેન્ટો બળીને થયા છે ખાક, કે જ્યાં પીએમ મોદીએ પણ આ ઘટનાને લઈને ચિંતા વ્યક્ત કરી હતી. મહાકુંભમાં આગને લઈને પીએમ મોદી ચિંતિત છે, જ્યાં પીએમ મોદીએ સીએમ યોગી સાથે વાત કરી હતી. પીએમ મોદીએ સીએમ યોગી સાથે ફોન પર વાતચીત કરીને સમગ્ર ઘટનાને લઈને માહિતી મેળવી હતી. આગની ઘટના મુદ્દે તમામ માહિતી મેળવવામાં આવી છે અને સુરક્ષા વ્યવસ્થાને લઈને પણ તમામ જાણકારી છે તે પીએમએ સીએમ આદિત્યનાથ પાસેથી મેળવી છે. તો મહાકુંભમાં ભીષણ આગ લાગી છે અને તેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ચિંતિત થયા હતા, કે જ્યાં તેમણે ટેલિફોનિક વાતચીત સીએમ સાથે કરી છે અને સમગ્ર ઘટનાને લઈને જાણકારી મેળવી હતી. તો મહાકુંભમાં જે આગ લાગી છે ને તેને લઈને જે ટેન્ટ હતા તે પણ બળીને ખાખ થઈ ચૂક્યા છે. તો આગની ઘટનાની સમગ્ર માહિતી છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મેળવી છે. હાલ કેવી સ્થિતિ છે ત્યાં આગળ, કેટલું નુકસાન થયું છે તે તમામ વિગતો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મેળવી છે. મહત્વનું છે કે અત્યારે કયા પ્રકારની કામગીરી ત્યાં ચાલી રહી છે અને ફાયર વિભાગની ટીમ કેટલી ત્યાં પહોંચી ચૂકી છે, કયા પ્રકારની વ્યવસ્થા અત્યારે જોવા મળી રહી છે તે સમગ્ર મુદ્દે સમીક્ષા પણ કરી હતી અને સીએમ સાથે વાત કરતા દરમિયાન તમામ સમગ્ર માહિતી છે તે મેળવી છે. કેવી રીતે આગ લાગી હતી તેની પણ જાણકારી મેળવીને સાથે કેટલું નુકસાન ત્યાં આગળ અત્યારે થયું છે, કોઈ જાનહાનિ થઈ છે કે નહીં તે તમામ બાબતે માહિતી પડે પડની અપડેટ છે તે પીએમ મોદી પણ મેળવી રહ્યા છે. સીએમ યોગી સાથે પણ તેમણે ટેલિફોનિક વાતચીત કરી હતી અને વાતચીત દરમિયાન તમામ માહિતી છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સીએમ પાસેથી મેળવી છે. મહત્વનું છે કે આગ આજે 4 વાગ્યા બાદ જે આગ લાગી હતી, આગે વિકરાળ સ્વરૂપ પણ ધારણ કર્યું હતું. 10થી વધુ ટેન્ટ છે તે બળીને ખાખ થઈ ચૂક્યા હતા અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ મેળવવા પણ પ્રયાસ ચાલી રહ્યા હતા. તંત્ર પણ ત્યાં પહોંચી ચૂક્યું હતું ને સીએમ યોગી આદિત્યનાથ પણ સ્થળ પર પહોંચ્યા હતા, સમગ્ર નિરીક્ષણ કર્યું ને તે દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઘટનાની જાણ થતાં તેઓ પણ ચિંતિત થયા હતા અને તેમના દ્વારા પણ સમગ્ર ઘટનાને લઈને સીએમ યોગીને ફોન કરી અને સમગ્ર ઘટનાની જાણકારી મેળવી છે. આજના મહાકુંભમાં લાગેલી આગને કારણે અનેક ટેન્ટ બળીને ખાખ થઈ ચૂક્યા છે અને આગ હોલવવા માટે પણ અત્યારે પ્રયાસ ચાલી રહ્યા છે. ટેન્ટોમાં સિલિન્ડર બ્લાસ્ટ થવાની સાથે જ આ વિકરાળ આગ લાગી હતી. સૌથી પહેલા વિવેકાનંદ શિબિરમાં આગ લાગી હતી અને બાદમાં ધર્મ સંઘ સાથે ગીતા પ્રેસના કેમ્પમાં પણ આગ પ્રસરી હતી. ભારે જહેમત બાદ ફાયર વિભાગે આગ પર હાલ કાબુ મેળવી લીધો છે. તો અધિકારીઓ પાસેથી સીએમ યોગીએ માહિતી પણ મેળવી છે. સીએમ યોગીએ પણ ઘટના સ્થળે પહોંચીને સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવ્યો.
आज 4:30 बजे कुंभ क्षेत्र में सेक्टर 19 में आग लगने की जानकारी मिली, जिसमें गीता प्रेस में आग लगने की सूचना हम सबको मिली। अग्निशमन की टीम, पुलिस की टीम, प्रशासन की टीम ससमय मौके पर पहुंची और गीता प्रेस के साथ में 10 प्रयागवाल के टेंट में भी आग फैलने की सूचना मिली थी, जिसको ससमय बुझा लिया गया। स्थिति सामान्य है, कहीं किसी प्रकार की जनहानि की कोई सूचना नहीं है।
लमसम आधे घंटे पहले से पहले एक झोपड़ी में लगी सर, आग लगते लगते सर इधर काबू नहीं पाया गया सर, इधर पूरे पूरे बीतते डरते चला गया। काफी लोग इधर हमारे साहब लोग आए, फायर ब्रिगेड वाला आए, कई लोग सब लोग मिल के बुझाए और अलग अलग भी बुझाए। यहाँ पे सर 2-3 तो सिलेंडर ज्यादा ब्लास्टिंग बहुत तेजी से हुई है सर। अभी तो सर आग पे काबू पाया गया है।
देखिए, ये गीता प्रेस के टेंट्स पे कुछ पे आग लगी है, अखाड़े में आग नहीं लगी है और कोई जनहानि इसमें नहीं हुई है। There is no loss of life. और हमारी रेस्क्यू टीम्स जो हैं वो लगी हुई हैं। कितनी आग है, कहाँ पे लगी है, ये सारी चीज़ अभी पता कराई जा रही है। सर्वे इसका कराया जा रहा है कितने टेंट्स में लगी है। लेकिन मैं आप लोगों को ये बता रहा हूँ कि पैनिक कोई ना करे, सही चीज़ लोगों में प्रसारित हो। इसमें कोई जनहानि रिपोर्टेड नहीं है और आग कंट्रोल में है।
તો પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાં ભીષણ આગ ફાટી નીકળી હતી. સિલિન્ડર બ્લાસ્ટ થવાની સાથે જ એકાએક આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આ દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો જે રીતે આ ટેન્ટ સિટી ખાતે જે આગ લાગી છે, વિકરાળ આગને કારણે અનેક ટેન્ટ છે તે બળીને ખાખ થઈ ચૂક્યા છે. અગ્નિકાંડથી અનેક ટેન્ટ બળીને ખાખ થયા. 50થી વધુ ટેન્ટની અંદર આગ પ્રસરી હતી અને જેણે ટેન્ટને ખાખમાં પરિવર્તિત કરી હતી. સાંજે લગભગ 4:30 વાગ્યાની આસપાસ આ આગની ઘટના બની હતી અને આગ શાસ્ત્રીવીર પાસે સેક્ટર 19 કેમ્પની અંદર આ આગ લાગી હતી. આ ડ્રોન વિડીયો પણ સામે આવ્યા છે કે જ્યાં આગને કાબૂમાં લેવામાં હાથ ધરવામાં આવ્યા હતા, પ્રયાસ કરવામાં આવ્યા હતા. ત્યારબાદથી જે આગ કાબૂમાં આવીને ત્યારબાદના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી ફેલાઈ ચૂક્યા હતા, જેને કારણે ભયનો માહોલ પણ ત્યાં ફેલાયો હતો. દોડધામ મચી જવા પામી હતી જ્યારે આગ લાગી ત્યારે, પરંતુ એક બાદ એક સિલિન્ડર બ્લાસ્ટ થયા અને ત્યારબાદ જે આગ છે તે બેકાબૂ બની હતી અને આગ પ્રસરતાની સાથે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. અને આ દ્રશ્યો ડ્રોન વિડીયો જે સામે આવ્યા છે કે જ્યાં સામેથી જે આગ છે તેનું વિકરાળ સ્વરૂપ આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. તો આ તરફ ફાયર બ્રિગેડની ટીમ પણ પહોંચી ચૂકી હતી. આગને કાબૂમાં લેવા માટે પણ પ્રયાસ કરવામાં આવ્યા હતા અને આગને હાલ કાબૂમાં લેવાઈ ચૂકી છે. પરંતુ જે દ્રશ્યો સામે આવ્યા છે કે જેને આગ બુઝાવવા માટે 12 ફાયર બ્રિગેડ મોકલવામાં આવ્યા હતા અને તેમના દ્વારા ભારે જહેમત બાદ આખરે આગને કાબૂમાં લેવામાં આવી છે.